નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 22 તારીખ 12મો મહિનો 2025, વાર થઈ ગયો સોમવાર. હાલ વાત કરું તો મિત્રો, જીરામાં મંદીનો માહોલ ફરી એકવાર જોવા મળી રહ્યો છે. સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ 3800 પ્લસ ભાવ બોલાય છે. બાકી તો મીડિયમમાં તો મિત્રો 3300 પ્લસ ભાવ બોલાય છે. જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા છે મિત્રો. સૌપ્રથમ વાત કરવી તો જામનગરમાં જેની સભા 2980થી ઓછો ભાવ 3832 રૂપિયા સુધી. ગોંડલ 2632થી 4047 રૂપિયા સુધી. મોરબી 3380થી 3847 રૂપિયા સુધી. હળવદ 3501થી 3966 રૂપિયા સુધી. પાટડી 2300થી 3893 રૂપિયા સુધી. જુનાગઢ 2980થી 3974 રૂપિયા સુધી. રાજકોટ 2350થી 3941 રૂપિયા સુધી. બોટાદ 3520થી 3874 રૂપિયા સુધી. ભાવનગર 2930થી 3970 રૂપિયા સુધી. અમરેલી 2367થી 3999 રૂપિયા સુધી. ધ્રોલ 3600થી 3942 રૂપિયા સુધી. મહુવા 2752થી 3866 રૂપિયા સુધી. જામખંભાળિયા 2680થી 3907 રૂપિયા સુધી. પોરબંદર 2874થી 3796 રૂપિયા સુધી. સાવરકુંડલા 3684થી 3869 રૂપિયા સુધી. જસદણ 3122થી 3907 રૂપિયા સુધી. કાલાવડ 2502થી 3877 રૂપિયા સુધી. વાંકાનેર 3250થી 3954 રૂપિયા સુધી. જેતપુર 2240થી 3230 રૂપિયા સુધી. બાબરા 3650થી 3982 રૂપિયા સુધી. ધાંગધ્રા 3680થી 3980 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3610થી 4532 રૂપિયા સુધી. થરાદ 3630થી 4007 રૂપિયા સુધી. હારીજ 3764થી 3874 રૂપિયા સુધી.
રાધનપુર 2680થી 3966 રૂપિયા સુધી. થરા 2350થી 3741 રૂપિયા સુધી. સમી 3280થી 3904 રૂપિયા સુધી અને નેનાવા 3156થી 4000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.